રાજ્યમાં ધોરણ 12નું પરિણામ જાહેર થઈ ગયું છે. રાજ્યનું સમગ્ર પરિણામ 83.91% રહ્યું. યોગી પ્રવૃત્તિ વિદ્યાલયનું ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહમાં ઝળહળતું પરિણામ નોંધાવાયું છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ધોરણ 10 12ની પરીક્ષા આ વર્ષે પહેલી પૂર્ણ થઈ. સવારે 10:30 વાગ્યે ગુજકેટનું પરિણામ પણ જાહેર થયું, જેની પરીક્ષાની પરિણામની કાગડોળે રાહ જોઈ બેઠા વિદ્યાર્થીઓ પરિણામ જોતા ખુશખુશાલ થઈ ગયા. યોગી પ્રવૃત્તિ વિદ્યાલય, કતારગામ, સુરતમાં ધોરણ 12નું સામાન્ય પ્રવાહ માર્ચ 2025માં વિરાણી યાસિકા મુકેશભાઈ 95% સાથે 99.93 પર્સન્ટાઇલ મેળવીને પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યા. કુલ 12 વિદ્યાર્થીઓ A1 grade અને કુલ 51 વિદ્યાર્થીઓ A2 grade પ્રાપ્ત કર્યો. શાળા પરિવાર વતી વિદ્યાર્થીઓને મોં મીઠું કરાવી ગુલદસ્તા સાથે શુભેચ્છાઓ પણ આપવામાં આવી. આ સાથે યોગી પ્રવૃત્તિ કતારગામ સુરતમાં ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ માર્ચ 2025માં મોરડિયા વિશ્વ રાજેશભાઈ 96.85% સાથે 99.99 પર્સન્ટાઇલ હાંસલ કરી ગુજરાતમાં પ્રથમ ક્રમાંક પર રહ્યા. 29 વિદ્યાર્થીઓ A1 grade અને કુલ 72 વિદ્યાર્થીઓ A2 grade પ્રાપ્ત કર્યો. ગુજકેટમાં 57 વિદ્યાર્થીઓ 120માંથી 100 ગુણથી વધારે પ્રાપ્ત કર્યા હતા. તમામ બાળકોને શાળા મેનેજિંગ ડિરેક્ટર ધાનાણી રાજસર, આચાર્ય શ્રી પરમાર મનીષાબેને ખૂબ અભિનંદન પણ પાઠવ્યા હતા.
મારું નામ રાજ ધનાણી, યોગી પ્રવૃત્તિ વિદ્યાલયમાં મેનેજિંગ ડાયરેક્ટરની ભૂમિકા નિભાવું છું. આજે 12th science અને કોમર્સનું જે પરિણામ જાહેર થયું એમાં અમારી શાળામાં 12th સાયન્સની અંદર મોરડિયા વિશ્વા 96.80% સાથે સમગ્ર ગુજરાતમાં 99.99 પીઆર સાથે ગુજરાતમાં ફર્સ્ટ નંબર પ્રાપ્ત કરેલો છે. તેમજ ટોટલ 29 વિદ્યાર્થીઓ A1 grade અને 72 વિદ્યાર્થીઓ A2 grade પ્રાપ્ત કર્યો છે. તેમજ ગુજકેટની અંદર 100થી વધુ ગુણ મેળવતા 57 વિદ્યાર્થીઓ છે. આ ઉપરાંત 12th કોમર્સની અંદર પણ અમારી શાળાએ ખૂબ જ્વલંત સફળતા પ્રાપ્ત કરી છે. એમાં પણ વિરાણી યાશિકાબેને 95% સાથે, 95% સાથે 99.93 પીઆર પ્રાપ્ત કર્યો છે. તેમજ 12 વિદ્યાર્થી A1 grade અને 51 વિદ્યાર્થી A2 grade કોમર્સમાં લાવીને અમારી શાળાનું તેમજ એમના માતા પિતાનું નામ ઉજ્જવળ કર્યું છે.
યોગી પ્રવૃત્તિ વિદ્યાલયમાં બીજી સ્કૂલ કરતાં કઈ પ્રકારની અલગ આપણે શાળાઓમાં છોકરાઓને ભણતર આપીએ છીએ?
યસ, અમે દરેક વિદ્યાર્થીને પર્સનલી કાઉન્સેલિંગ કરીએ છીએ, તેની કેર કરીએ છીએ. ઘણીવાર એવું થતું હોય કે વિદ્યાર્થીઓને જ્યારે બધા વિદ્યાર્થી સાથે કોમન પ્રિપરેશન કરાવવામાં આવતી હોય ત્યારે બાળકોનો જે પર્સનલ જે કેર થવી જોઈએ એ કરવામાં નથી આવતી. તો અમારી શાળાએ આ વખતે અલગથી એ પ્રયાસ કરેલો અને દરેક વિદ્યાર્થીના રિઝલ્ટમાં ઇમ્પ્રુવમેન્ટ આવે એના માટે સતત કાઉન્સેલિંગ કરીને એનું રિઝલ્ટ ઇમ્પ્રૂવ કરવાના અમે સતત પ્રયાસ કર્યા હતા. તેમજ રાઉન્ડ ટેસ્ટ દ્વારા સતત એને રિઝલ્ટ ઇમ્પ્રૂવ થાય અને એની નાની નાની ભૂલો અમે સુધારવાનો પ્રયત્ન કર્યો હતો.
મારું નામ છે પરમાર મનીષા. હું અક્ષરજ્યોતિ હાઈસ્કૂલમાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું. આજે અમારી શાળાનું પરિણામ એકંદરે ખૂબ સારું રહ્યું છે. સામાન્ય પ્રવાહ તથા વિજ્ઞાન પ્રવાહ બંનેનું 99% રિઝલ્ટ આવ્યું છે, જેથી અમને ખૂબ આનંદ થાય છે.
જે છોકરાઓનું રિઝલ્ટ સારું નથી આવ્યું, એ લોકો નર્વસ થઈને બેસી જાય, તે લોકોને શું સંદેશો આપશો?
જે વિદ્યાર્થીઓ નાપાસ થાય છે અને નર્વસ થઈને બેસી જાય છે, તો નર્વસ થઈને બેસવાની જરૂર નથી, પણ બીજા વિદ્યાર્થીઓ પાસેથી પ્રેરણા લેવાની છે કે મહેનત કરીને તેઓ પણ પાસ થઈ શકે છે અને આગળ વધી શકે છે.
શાળાઓમાં કયા પ્રકારની વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે વર્ષ દરમિયાન?
શાળાઓમાં આમ જોવા જઈએ તો બોર્ડના વિદ્યાર્થીઓને અમે પ્રવૃત્તિઓથી તો દૂર જ રાખીએ છીએ. ખાસ કરીને રાઉન્ડ ટેસ્ટ વધારે લઈએ છીએ, બોર્ડ ટાઈપ પરીક્ષાઓ લઈએ છીએ અને એ પરીક્ષાઓ દરમિયાન અમે એ લોકો પાસે મહેનત કરાવીને સારું પરિણામ મેળવીએ છીએ.
મોરડિયા વિશ્વા રાજેશભાઈ.
કેટલા પર્સન્ટેજ આવ્યા હતા તમારા?
96.85 અને 99.99 પીઆર.
કેવા પ્રકારની તૈયારી કરી હતી વર્ષ દરમિયાન તમે?
આખું વર્ષ ફૂલ મહેનત કરી હતી. દિવસ દરમિયાન બસ સ્ટડી જ તે.
આજે જે રિઝલ્ટ આવ્યું છે એનો શ્રેય કોને આપશો તમે?
અમારી શાળાના પ્રિન્સિપલ મનીષા મેમ અને રાજ સર અને આખી ટીમને જ તે આપીશ.
કેટલી મહેનત કરી વર્ષ દરમિયાન તમે કે આટલું ઝળહળતું પરિણામ તમને પ્રાપ્ત થયું?
આખો આખો દિવસ દરમિયાન બસ સ્ટડી સિવાય બીજો કોઈ વિચાર જ નહીં, કોઈ સોશિયલ મીડિયા કે કંઈ નહીં.
આપ પરિણામનો શ્રેય કોને આપશો?
બસ આખી શિક્ષકોની ટીમને જ તે અને મનીષા મેમ.
હવે આગળનું આપણો પ્લાનિંગ શું છે તમારો?
આગળ કઈ ફેકલ્ટીમાં અભ્યાસ કરવા ઈચ્છો છો?
અત્યારે તો બી ગ્રુપ હતું એટલે ડૉક્ટર બનવા, એમ્બ્રિયોલોજિસ્ટ બનવા માગું.
મારું નામ વિરાણી યાશિકા મુકેશભાઈ છે. હું અક્ષરજ્યોતિ હાઈસ્કૂલમાં 12th કોમર્સમાં અભ્યાસ કરતી હતી અને અત્યારે આજે રિઝલ્ટના દિવસે મારો ફર્સ્ટ રેન્ક આવ્યો છે.
કઈ પ્રકારની મહેનત કરી બેટા આખા વર્ષ દરમિયાન કે આ પ્રકારે તમને પરિણામ પ્રાપ્ત થયું?
હા, રોજે રોજ જે સિલેબસ ચાલતો હતો તે રોજ રિવિઝન હું કરી જ નાખતી હતી અને 2 મહિના પહેલાં મેં મિનિમમ 6 કલાકનું વાંચન કર્યું છે.
શિક્ષકોએ કઈ પ્રકારે તમને સપોર્ટ કર્યો અને એમને મહેનત કરી તમારી પાછળ?
શિક્ષકે તો અહીંયાની જે બધી જ ફેકલ્ટી છે એ બહુ જ સારી છે. જ્યારે જે કાંઈ પણ ડાઉટ હોય તે તરત જ સોલ્વ થઈ જતો હતો અને જે પ્રમાણે એ લોકો એક્ઝામ લેતા હતા એની લીધે મારું રિઝલ્ટ ઇમ્પ્રુવમેન્ટ આવ્યું છે.
ઘરે માતા પિતાનો કેવો સપોર્ટ હતો, કેવું વાતાવરણ હતું ઘરે?
માતા પિતા ફૂલ સપોર્ટ કરતા હતા, કોઈ પણ જાતની રોકટોક નહીં, પ્રાઇવેસી હતી ફૂલ, એટલે મારી પોતાની રૂમમાં હું અભ્યાસ કરતી હતી. એટલે
હવે આગળ કઈ ફેકલ્ટીમાં અભ્યાસ કરવા ઈચ્છો છો?
આગળ મારે બીબીએ અને સીએફએ ફાઇનાન્સમાં જવાનું છે.
તથા.